નમસ્કાર, આપ જુઓ છો પ્રકોપ ન્યૂઝ, સત્યને આપના સુધી. આજના વિશેષ સમાચારમાં આપણે જોઈશું સિદ્ધપુરના એક અનોખા રિવાજની વાત, જે આજે પણ અકબંધ છે. ચાલો જોઈએ. સિદ્ધપુરમાં બિલોરી કાચથી હોળી પ્રગટાવવાની રિવાજ આજ પણ જીવંત. ઐતિહાસિક અને વૈદિક પરંપરા ધરાવતી ધાર્મિક નગરી સિદ્ધપુરમાં દરેક તહેવારને આગવી રીતે ઉજવવાનો રિવાજ છે. વિશેષ કરીને હોળી પ્રગટાવવાની વિધિ અહીં અનોખી રીતે કરવામાં આવે છે. સિદ્ધપુરમાં આવેલ જોશીઓની ખડકી, જ્યાં મોટાભાગે ભૂદેવ પરિવારો રહે છે, ત્યાં છેલ્લા 100થી વધુ વર્ષોથી આ પરંપરા નિરંતર રીતે ચાલી રહી છે. હોળીના દિવસે પરંપરાગત વૈદિક મંત્રોચ્ચાર અને પૂજાના અનુષ્ઠાન બાદ બપોરના સમયે બિલોરી કાચની મદદથી સૂર્યના કિરણોથી છાણામાં અગ્નિ પ્રગટાવવામાં આવે છે. વિશ્વાસ મુજબ આ પરંપરાગત રીતથી પ્રગટાવેલા અગ્નિમાં અધ્યાત્મ અને શુદ્ધતા હોય છે. જ્યારે સાંજે સારા ચોઘડિયામાં મંત્રોચ્ચાર સાથે સૂર્યના કિરણોથી સળગાવેલા છાણામાં ચાર ડોકા, ઘાસ સળગાવવામાં આવે છે. બ્રાહ્મણો દ્વારા પ્રથમ હોળી પ્રગટાવ્યા બાદ આજુબાજુના મહોલ્લાના લોકો પીતાંબર પહેરીને આ અગ્નિ લઈ જાય છે અને પોતાની પોળ
દર હોળીના તહેવાર નિમિત્તે આપના ત્યાં બિલોરી કાચ વડે હોળી પ્રગટાવવામાં આવે છે, તો એના પાછળ શું કારણ છે?
આ આજે જે હોલિકા પ્રગટાવવાનો જે મહોત્સવ છે તે સિદ્ધપુરની અંદર જોશીની ખડકીની અંદર સૌથી પહેલાં હોળી પ્રગટાવવામાં આવે છે બિલોડી કાચથી, કે જે સિદ્ધરાજ જયસિંહ સોલંકી રાજા હતા.
અથવા મહોલ્લામાં હોળી પ્રગટાવે છે. પ્રકોપ ન્યૂઝ તરફથી આ અનોખી પરંપરાને સલામ. આજ છે આપણા ભારતની વૈવિધ્યસભર સાંસ્કૃતિક ધરોહર. આ અહેવાલ આપ સુધી પહોંચાડ્યો છે સુનિલસિંહ ઠાકોર, સિદ્ધપુરમાંથી.
એ વખતથી ઉત્તર જોશીની તરીકે જે સિદ્ધપુરની અંદર જોશીની ખડકી હતી ત્યાં આગળ બિલોડી કાચથી હોળી પ્રગટાવવામાં આવે છે, કારણ કે.
ફરી મળીશું તાજા અને મહત્વના સમાચારો સાથે. જોતા રહો પ્રકોપ ન્યૂઝ, સત્યને આપના સુધી.
સહસ્રશીર્ષા પુરુષઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદ. સપ્તો સર્વતસ્તત્વાત્યતિષ્ઠશામ્બુલમ પુરુષ એવેદં સર્વં યદ્ભૂतं यच्च भाव्यम् ઉદામૃતમસ્યેશાનો જલન્નેન નિરોહતિ એતાવાનस्य महिमा પૂજ્યાયાશ્ચ પુરુષઃ પાદોऽस्य વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ ત્રિપાદોર્ધ્વ ઉદયત્પુરુષઃ પાદોऽસ્યેહ ભવત્પુનઃ તતો ભગવन् વ્યક્રામત્સાસનાનશને અભિ તતો વિરાડજાયત વિરાજો અધિપુરુષઃ સ જાતો અત્યરિષ્યત પશ્ચાદ્ભૂમિમતો પુરા તસ્માદ્ અજાયન્ત જે કેચો ભયાદતઃ ગાવો હજગ્નિરે તસ્માत् તસ્માज्જાતા અજાવયઃ તસ્માદ્ સ્વા અજાયન્ત જે કેચો અજાયત ગાવો અજગ્નિરે તસ્માत् તસ્માत् દજાયત તસ્માत् સ્વા અજાયન્ત જેકેભ્યો ભયતઃ ગાવો
તસ્માत् તસ્માદજાયત તસ્માદશ્વા અજાયન્ત ભયાદતઃ ગાવો હજગ્નિરે તસ્માत् તસ્માज्જાતા અજવયઃ તંજગ્નં બર્હિ પ્રોક્ષन् પુરુકञ્જાતમગ્રતः તેન દેવા અયજન્ત સાધ્યાः
તસ્માज्જાતા અજાવયઃ તञ्જગ્नं બર્હિ પ્રોક્ષन् પુરુકञ्જાતમગ્રતः તેન દેવા અયજન્ત સાધ્યારેખયજતે તત્પુરુકં વ્યદધુઃ કતિલાભ્યકલ્પયन् મુખં કિમસ્યાસીत् કિં બાહુ કિમૂરુપાદ ઉચ્યતે બ્રાહ્મણોऽस्य મુખમાસીत् બાહુ રાજન્યः કૃતઃ ઊરુ તદશ્રવિષ્યः પદ્ભ્યાં શૂદ્રો અજાયત ચંદ્રમા મનસો તતચક્ષુષુ
તત્પુરુકં વ્યદધુः કતિલાભ્યકલ્પયन् મુખં કિમસ્યાસીत् કિં બાહુ પાદः ઉચ્યતે બ્રાહ્મણોऽस्य મુખમાસીत् બાહુરાજન્યः કૃતः પદ્ભ્યાં અજાયત ચંદ્રમા મનસો જાતશ્ચક્ષુઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણस्य મુખાદગ્નિરજાયત નાભ્યः આસીદંતરિક્ષગુ શીર્ષ્ણોર્દ્યૌઃ સમવર્તત પદ્ભ્યાં ભૂમિર્દિશઃ શ્રોત્રાत् લોકા અકલ્પયन् જત્પુરુષેણ
શિષ્ણોર્દ્યૌઃ પદ્ભ્યાં ભૂમિર્દિશः શ્રોત્રાत् તથા લોકા અકલ્પયन् યત્પુરુષેણ વિકા દેવા જગ્નમતન્વત વસન્તો યાજીદાજન્દિગ્મહિમા સહધમિ સપ્તાસ્યાસ પરિતય શ્રી સપ્તતા વાજજ્ઞંતન્વાના
વસન્તો સ્યાસીદજન્નિ સર્ધમિ સપ્તાસ્યાસन् પરિતયશ્રી સપ્તસમિધः ક્રતાः દેવા જજ્ઞનन्तન્વાના અબધ્નन् પુરુકં પશુમ જગ્નેન જગ્નમયજન્ત દેવાસ્તાનિ
જગ્નેન જગ્નમયજન્ત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન દેહનાગં મહિમાનः સજન્ત જગ્રપૂર્વે
પ્રથમાન્યાસન દેહાનાકં મહિમાનः સજન્ત સાધ્યાः
શાંતિ દેવા.
ॐ શાંતિ.
ઓમ શાંતિ.
દહનની પ્રગટાવવાની શરૂઆત થાય ત્યારે સમગ્ર સિદ્ધપુરના ભૂદેવો આજુબાજુ જ્યાં હોળી પ્રગટાવવાની થતી હોય છે તે પીતાંબર ધારી પહેરી અને અહીંયા આવી અને એ હોળી માતાના અહીંયાથી લઈ જઈ અને બીજે પ્રાગટ્ય કરે છે. અને જ્યારે જો કોઈપણ સમયે તડકો ન હોય તો એ સમયે અહીંયા અરણી કે જે મોટા હવનો થતા હોય તે અરણી મંથનથી પણ અગ્નિ પ્રગટાવીને કરેલું છે. અને આ વર્ષ પરંપરા સિદ્ધાર્થ જયસિંહ સોલંકી વખતથી આ ચાલી આવી છે અને આ જ રીતે આ પરંપરા અહીંયા યથાવત રહી છે.
શું નામ છે આપનું?
વિપુલ જોશી, સિદ્ધપુર.